મિત્રો, મારા ઘન જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે વાડી આવી ગયા છે. વાડી આજ આપણે પેલું કામ તો એ જ કરવાનું છે, આપણે કુંડી ભરવાની છે. હાલો મિત્રો, આપણે કુંડી ભરવી. ને મિત્રો, ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. આ આગાહી છે આંબા દાદાની. તો આંબા દાદાએ વરસાદનું આગાહી તો આપી દીધી છે, પણ ઝરમર ઝરમર હવે ફૂલ આગાહી નથી આવતી મિત્રો. ચાલો મિત્રો, આપણે કુંડી ભરવાનું કામ ચાલુ કરી દઈએ. મિત્રો, આપણો કપા કેવો છે કમેન્ટમાં જણાવજો થોડો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું અહીંયા પાણી ચાલુ થઈ ગયું છે ભરાવાનું. ચાલો આપણે કુંડી ભરાઈ જાય પછી. મિત્રો, આપણી કુંડી અહીંયા ભરાઈ ગઈ છે, તમે જોઈ શકો છો કુંડી ભરાઈ ગઈ. હાલો આપણે આટા મારવા આવી ખેતરમાં. મિત્રો, આપણે તો કંઈ વાડીએ કામ બામ છે નહીં, એટલે આપણે એકાદી બે શીપડું ગોતીને ખાવી. તમને હું શીપડાના વેલા બતાવી દઉં. જો મિત્રો, શીપડાના વેલા છે. તો આમાં મિત્રો આપણે કૂણું શીપડું ગોતીને ખાવાનું છે એક. થોડીક મને ભૂખ લાગી છે તો એકાદી શીપડું ખાવી. કૂણું શીપડું કૂણું શીપડું ગોતવાનું છે મિત્રો. જો મિત્રો, આ પાકલ શીપડું છે, તમે જોઈ શકો છો આ પાકલ શીપડું છે. છે પાકા, આ મજા આવે શાક બને એક નંબર મિત્રો પાકલ ચીપડાનું. કોને ભાવે છે કમેન્ટમાં લખજો પાકલ ચીપડાનું શાક. તો મિત્રો, આપણે કૂણું ચીપડું ગોતી લઈએ, આમાં ક્યાંક હશે. કૂણું ચીપડું મિત્રો મોટા મોટા છે મિત્રો, આવડું છે પણ નથી મળે, હાવ કૂણું ગોતવાનું છે. તો મિત્રો, કૂણું શીપડું આપણને મળી ગયું છે. આ રહ્યું તો મિત્રો કૂણું શીપડું. હમ મીઠું છે મિત્રો, મજા આવે એવું છે મિત્રો. તો મિત્રો, આપણું આ સબસ્ટેશન છે અહીંયા, અને આપણો ડાર તમને બતાવી દઉં પાણીનો કે ક્યાં ક્યાં છે. મિત્રો, આ ડાર છે, એમાં પાણી આવે. તો મિત્રો, તમને એક વસ્તુ બતાવું, ભીંડો. તમે ભીંડો લીલો જોયો છે, પણ તમે કોઈ લાલ ભીંડો જોયો છે ને? લાલ ભીંડો એમ દેશી ભીંડો કહેવાય. હું તમને બતાવું લાલ ભીંડો.
હે અને આ લીલો ભીંડો, આ લીલો ભીંડો, આ લાલ ભીંડો છે, લાલ ભીંડો. તમે મિત્રો કોઈ લાલ ભીંડાનું શાક ખાધું હોય તો કમેન્ટમાં લખજો. લાલ ભીંડો. આપણે મિત્રો બધા આટા જ મારવાના હે, સાહે સાહે. આપણો મિત્રો કપ્પા એક નંબર છે જ નહીં, તો ખડે નથી. જો ઘડીક વરસાદ આવે છે ને ઘડીક તડકો કાઢે છે, એવું છે આજનું વાતાવરણ. સીપડું એક નંબર, કોણું માખણ જેવું. તો મિત્રો આપણે આમાં રખડવું એને કરતાં કામ કરવું. તમને મારી વાડીએ કયા કયા ઝાડવા છે એ તમને બતાવી. હાલો મિત્રો આપણે આવી ત્યાં રસ્તા મળ્યું છે, તમે બધા જણાવજો કમેન્ટમાં આ વસ્તુ શું છે, હું નહીં કહું તમને. તો મિત્રો આ ખાવાની જ વસ્તુ છે, આ એક વસ્તુ આવે એ તમે મને. મિત્રો આપણે ઝાડવા પાસે આવી જશે, તમને બધા ઝાડવા બતાવું મારી વાડીએ કેટલા ઝાડવા મેં વાવેલા છે આ વખતે. તો મિત્રો આ પહેલી છે જામફળી. મિત્રો આ બીજી જામફળી છે, બે જામફળી છે આપણી પાસે ટોટલ વાળી. ને મિત્રો હરગવો છે, આપણી વાડી એક જ હરગવો છે મિત્રો. મિત્રો આ ગુંદો છે, આ ગુંદો. ને આ લીંબુડી છે મિત્રો, આ નાની લીંબુડી છે. આપણી પાસે ટોટલ બે લીંબુડી છે. ને મિત્રો આ આપણે ચા પત્તી છે, ચામાં નાખવાની, એટલે ચાનો સ્વાદ આખો મિત્રો ફરી જ જાય, એક નંબર ચા બને. તો મિત્રો આની અંદર ઝાડવા છે, આ બધા વેલા છે, એટલે આગળ તમને ત્યાં જઈને બતાવું. મિત્રો આપણે કરેણ છે, વ્હાઈટ કલરની કરેણ છે. ને મિત્રો આ પિંજરો છે, અહીંયા પિંજરાની અંદર મીઠો લીમડો છે, તમને નહીં બતાવે અત્યારે, તો તમને બતાતો હશે, ઠીક છે. તો મિત્રો હાલો આપણે જો મિત્રો અહીંયા દૂધી લટકે, બે બે નહીં પણ મિત્રો ચાર દૂધી છે, તમે જોઈ શકો, પાંચ છે મિત્રો. આ એક, આ બે, આ ત્રણ, મિત્રો આ નાની ચાર ને આ પાંચ દૂધી. ને મિત્રો અહીંયા ઝાડવું જ છે આપણું. મિત્રો આ ઝાડવું શેનું છે ખબર તમને? આ છે આપણે શું કહેવાય અનાનસનું, એટલે મને સાચું નથી ખબર પણ અનાનસનું ઝાડવું છે એ મને ખબર છે મિત્રો. તો મિત્રો હાલો આપણે અંદર જઈએ થોડા, તમને બતાવી બધું. મિત્રો આ આંબો છે આપણો, આપણી પાસે ટોટલ ત્રણ આંબા છે, તમને ત્રણે ત્રણ આંબા બતાવું. મિત્રો હમણાં તો અહીંયા તો નવો નવો ફાલ આવી ગયો છે મિત્રો આંબાનો, એક નંબર. જે નવો ફાલ આવશે એટલે આંબામાં પોર કેરી એવી જાય. મને એ ભાઈએ એમ કીધું હતું કે પોર કેરીઓ આવી જાય. તો મિત્રો બીજો આંબો છે, એમાંય આપણે ફાલ આવી ગયો છે. એટલે મિત્રો આપણે વળી એટલા ઝાડવા, બીજા તો ઘણા ઝાડવા છે પણ ઓલી બાજુ છે, એ તમને બીજા વિડીયોમાં બતાવવાના છે. આ વિડીયોમાં તમને એટલા જ બતાવવાના હતા, બીજા વિડીયોમાં તમને નીચે નહીં નવા ઝાડવા બતાવી. મારી વાડીમાં બહુ ઝાડવા નહીં નવા વાવ્યા છે, તો તમારી વાડીએ તો તમે વાવજો ઝાડવા, એટલે તમારે સાયો બાયો રહે, ઠંડક ને તમને થોડુંક ખાવા પીવા મળે, ફ્રૂટ બુરૂટ. હાલો મિત્રો આપણે કંઈક બીજે થોડુંક કામ છે, હું તમને જે આગળ લઈ જાઉં. હાલો મિત્રો આપણે મગ અહીંયા આવી ગયા છે. મિત્રો જો આવા મગ પાકે, આ મગ કહેવાય. આવા મગ, આમાં અંદર મગ આવે, હું તમને બતાવું. જો આ મગ ખીચડી હારે જે ખાતા હોય ને એ આ મગ. ખીચડ ખાયા કોઈ દી મિત્રો બાજ ન બને. તો બાજરાનો રોટલો ને વળવાનું શાક ખાવું પડે મિત્રો. તો આપણા મિત્રો એ મગ હતા. આપણી ગાડી છે અહીંયા, આપણે આ રૂમ છે. તો મિત્રો તમને રૂમમાં બતાવી દઉં હું શું પડ્યું છે. તો મિત્રો આપણે અહીંયા બે દવાના પોપ પડ્યા છે. આપણે અહીંયા પ્રોગ્રામ કરવાનો સામાન પડ્યો બધોય. આ આપણી ખુરશી છે, આપણો આ ઝટકો મશીન છે મિત્રો. પછી અહીંયા વગેરે ભંગાર ભંગાર પડ્યો છે. હમણાં જ મિત્રો આ બધું નવું બનાવ્યું છે ઓણ ને કાંઈ કાંઈ હતું નહીં મિત્રો. આ આપણા પ્રોગ્રામનો સામાન આ બધું આપણું અહીંયા છે. આપણી વાડી આવવું હોય, તમારે કોઈને પ્રોગ્રામ કરવો હોય તો આવજો આપણી વાડીએ. તો હાલો મિત્રો આપણે આ બધો અહીંયા અહીંયા પૂરો કરવી છે. તો બધાને જય શ્રી રામ. ને મારા ખંડ જેવો વિડીયોમાં તમે જોવાનું ભૂલતા નહીં, લાઈક ને ફોલો આપજો. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ. તો અત્યારે જય શ્રી રામ મિત્રો.